અમીરગઢ તાલુકાના લક્ષ્મીપુરા વીર કોલ્ડ સ્ટોરેજ ખાતે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી બટાકાનું વાવેતર કરતા ઉત્તર ગુજરાતના ખેડૂતોની વિશાળ સભા યોજાઈ હતી, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગરના ખેડૂતોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ સભામાં છેલ્લા 4 વર્ષથી બટાકાના કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી બટાકાનું વાવેતર કરતા ખેડૂતોનું સંગઠન બનાવવામાં આવેલ છે, જેનું નામ ઉત્તર Gujarat Potato Contract Farming Farmer Association છે. તેને ચલાવવા માટે ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાના પ્રતિનિધિઓની એક કોર કમિટી ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં કોર કમિટી ટીમને બદનામ કરવા માટે અને ખેડૂતોના સંગઠનને તોડી પાડવા અનેક સંગઠનો ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે તેને જાકારો આપવા તેમજ તે સંગઠનને તોડી પાડવા અને જડમૂળથી ઉખાડી દેવા ખેડૂતોની વિશાળ સભા યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે કોર કમિટીને ઉત્તર ગુજરાતના કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી બટાકાનું વાવેતર કરતા ખેડૂતો કોર કમિટીની ટીમ સાથે રહી ન્યાય સંગઠનને વખોડી કાઢવામાં આવશે, તેમજ બટાકા વાવેતર કરાવતી દરેક કંપનીઓને અન્ય કોઈ સંગઠન સાથે જોડાઈ કે ભાવતાલ નક્કી કરે નહીં અને અમારા ઉત્તર ગુજરાતના ખેડૂતોની કોર કમિટીની ટીમ સાથે રહી જે ભાવતાલ નક્કી કરવામાં આવ્યા હોય તેના વિશે ચર્ચા વિચારણા કરે. અન્ય કોઈ સાથે ભાવતાલ કે અન્ય કોઈ ભાવ કરવામાં આવશે નહીં, કોઈ માન્ય રાખવામાં આવશે નહીં.
ફાર્મિંગના તમામ ખેડૂતો એકઠા થયેલા હતા. અમારી વેદના હતી કે આવતા સમયની અંદર નવા ભાવ બાંધવા માટે અને 2021થી અમારી કમિટીની રચના કરેલી હતી, જે એના અનુસંધાને અમુક લેભાગુ તત્વોએ અમારો આ કમિટીનો વિરોધ કરેલો હતો, જે કોર ટીમનો. એના અનુસંધાને અમે તમામ ખેડૂતો અત્યારે મળેલા હતા. અમે આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગની તમામ જવાબદારી અમારી જે કોર ટીમ જે નક્કી કરેલી 2021થી જે કાર્યરત છે એને જ અમે જવાબદારી આપવા માટે એક સભાનું આયોજન કરેલું હતું. હજારોની સંખ્યાની અંદર અમે ખેડૂતો જોડાયેલા હતા. અમે આખો બનાસકાંઠાનો સાથે સાથે આખા ગુજરાતની જવાબદારી જે કોર ટીમ હતી એને સુપ્રત કરીએ છીએ અને એ જે નક્કી કરશે જે બટાકાની કંપનીઓ સાથે ભાવ એ અમે માન્ય રાખીશું. એના અનુસંધાને અત્યારે મિટિંગનું આયોજન કરેલું હતું.
2020, 2021થી અમારું કોર ટીમ સંગઠન ચાલુ છે, જે ખેડૂતોના હિતમાં કામ કરી રહ્યું છે. પરંતુ ગયા વર્ષથી 2025ની શરૂઆતથી જ એક નવું સંગઠન ચાલુ થયું છે અને એ ન્યાય સંગઠન તરીકે કામ કર્યું છે અને એ આ કોર ટીમને તોડવાનો ધંધો ચાલુ કરી રહ્યો છે. એ અનુસંધાને અમે દરેક ખેડૂતો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાંથી ભેગા થયેલા છીએ અને એ આ કોર ટીમને હિંમત આપવા માટે અમે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મુકેશ પટેલ.
આજે બનાસકાંઠાના ખેડૂતોએ અહીંયા વીર કોલ્ડ સ્ટોરેજ ઉપર એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું હતું. એ મિટિંગના અંદર જ્યારે 2021ના અંદર કોર ટીમ અહીંયાની નીમવામાં આવી હતી, એ કોર ટીમ ખેડૂતો માટેની હતી અને ખેડૂતો માટે જે ભાવ વધારા માટેથી લઈ અને બધી રીતે કામ કરે છે તેના માટેની મિટિંગ હતી. એના અંદર સાબરકાંઠાના અંદર, હિંમતનગર તાલુકાના અંદર અમુક ખેડૂતો, અમુક વિધ્વંસી ખેડૂતો જે લોકો એમની અલગ સંગઠન બનાવી અને એ લોકો આ કોર કમિટીને નીચું દેખાડવાનું કામ કર્યું છે. એના માટે બધા ખેડૂતોએ ભેગા મળી અને મિટિંગ કરી હતી અને બધા મા અંબાના સોગન ખાઈ અને બધા કોર ટીમની સાથે રહેશે, એ જે નિર્ણય લેશે એ અમને માન્ય ગણાશે એવું અહીંયાથી આહવાન કરી અને બધા અહીંયાથી ખેડૂતો ભાઈઓ છૂટા પડેલા છે.
Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.